જય દ્વારકાધીશ બધા મિત્રોને. અને આપણે સવારે સાડા ચાર વાગે ઉઠીને ચાલવાનું શરૂ કર્યું હતું અને અત્યારે ખંભાળિયા નજીક આવી ગયા છીએ. જો ચા પાણીની વ્યવસ્થા કરવા માટે ગાડી પણ આપણે આવી ગઈ છે પાછળ. જો બધા લોકો ચાલીને આવી રહ્યા છે અત્યારે. અને જો મસ્ત જગ્યા છે ચા પાણીની વ્યવસ્થા કરવા માટે. અને જામનગરથી આગળ ખંભાળિયા નજીક આપણે પહોંચ્યા છીએ. જો પવનચક્કીના પોખિયા પણ ગાડીની અંદર ભરેલા છે. આપણે આજકાલ જોઈ રહ્યા હતા અને આપણે વિચારતા હતા કે આ વિમાનના પોખા હશે, પણ આ પવનચક્કીના જ પોખા છે, જોઈ શકો છો. જો ચાની વ્યવસ્થા થઈ રહી છે, નાસ્તાની પણ, અને બધા જ લોકો પાછળ આવી રહ્યા છે.
પાછા છે ને આવે.
તો નાસ્તો બીજો કરી લીધો છે બધા જ લોકોએ અને આપણે ફરી ચાલવાનું પણ શરૂ કરી દીધું છે. જો અને આપણે આવી ગયા છીએ ખંભાળિયા ટોલ નાકું છે અહીંયા અને ટોલ નાકાને પાર કરી રહ્યા છીએ આપણે. તો ખંભાળિયા પહોંચવા આવ્યા છીએ. અહીંયાથી ત્રણ ચાર કિલોમીટર ચાલવાનું છે આપણે. તો ફરી મળીશું નવા વિડીયોની અંદર. તો બધા મિત્રોને જય દ્વારકાધીશ.